તો અત્યારે ગાડી ધોવાઈ રહી છે આપણી. શું નામી નથી કરવી? નામી નામી જો દીદી નામી કરી લીધી. જો ગ્રીવા નાઈને રેડી થઈ ગઈ છે એકદમ. ગ્રીવા હાય બોલ. તો ગ્રીવા અત્યારે ભમ થઈ ગઈ, ગબડી ગઈ છે. દીકુ ભમ થઈ ગયો ને? કાં ડાય થયો? ચાલતા નહીં આવડે તને દીકા? હે ગ્રીશુ, દીદીને ડાય થઈ જો, દીદીને ડાય થઈ જો. એરી જો તું બી જોઈને નથી ચાલતી ને, તને બી ડાય થયો હોય. કાં ચાલ ચાલ. આપણી ગાડી ધોવાઈ ગઈ કે જોઈ આવજા?
નથી જોઈ.
જા જોઈ આવ.
જોઈ જોઈ.
ધોઈ. અત્યારે વાગવામાં થયા છે 10:30 અને આપણી ગાડી જે છે એ પણ હવે વોશ થઈ ગઈ છે. તો અત્યારે મમ્મીની તબિયત બરાબર નથી. શું થયું મમ્મી?
ત્યાં દુખે છે બહુ ભાઈ, મને ત્યાં બહુ દુખે છે.
જવું પડે એમ?
જવું જ પડશે.
અચ્છા, રેડી થઈ રહી છે. તો પ્રાચી ચા બનાવે છે, જે મેં તમને કીધું હતું તેમ જોરદાર ચા. એ ચા બને પછી મમ્મીને લઈને આપણે જઈએ હોસ્પિટલ. દીકો આવવાની છે હોસ્પિટલ? ડૉક્ટર પાસે? ડૉક્ટર પાસે આવવાની? તું આવવાની ડૉક્ટર પાસે? ડૉક્ટર આવવાની દવા બાને, બાને દવા આવવાની તું? હા તો ચાલ. ગાડી આપણી એકદમ ચમકી ગઈ છે. એ ગયું દીદી નહીં લઈ જવાના? કેમ
મમ્મા મમ્મા કરે એમ કે ને.
મમ્મા મમ્મા આવ.
રરે એટલે નહીં લઈ જવાના? કાં બાને સોય મુકાવાના?
ડોક્ટર કાકા
તને મુકાવાની છે? નહીં મુકાવાની? મુકાઈ દે નહીં? અરે મુકાઈ દે. 2 દિવસથી ગાડીમાં હવા ઓછી છે. મેં કીધું આજે તો મુહૂર્ત લાવીને હવા પહેલાં પુરાવી જ દઈએ.
બસ હોય.
બાને સોય મૂકે?
હા.
તારે મુકાવાની છે? સોય મૂકવાની છે તને?
ના.
પાક્કું
આ જો બાબા, જો છે.
હશે?
હા, એ
એને સોય મૂકે તો એ બી રોડે, પછી રડે એ બી સોય મૂકે તો. કેવી રીતના રડે? કેવી રીતના રડે? અમારા રિંગ બતાવ. બાને ઉચકવાના લીધે મમ્મીને છે ને મણકો જરાક ખસી ગયેલો જેવું છે. ડૉક્ટરે હવે વજન ઉચકવાની ના પાડી છે મમ્મીને. એમ તો લગભગ 8-10 વર્ષ પહેલાંની ડૉક્ટરે ના પાડી છે મમ્મીને. એક પાણીની અડધી ડોલ ઉચકવાની બી ના પાડી છે. પણ હવે કેવું છે કે રૂટીન લાઈફમાં કંઈ ને કંઈ આપણે ચાલ્યા કરે એમ. એટલે હવે થોડુંક એટલું ધ્યાન આપવું પડશે કે વજન ઉચકવાનું થોડુંક ટાળવું પડશે એમ.
બાને સોય મૂકી પૂછ, બાને સોય મૂકી પૂછ.
તને બી મૂકવાની હતી નહીં? દીદીને બી મૂકી, ડોક્ટરે કઈ ના પાડી. જો જો, ફોટો બંધ કરીને મૂકેલી તે કે જો ને, એમ કે આમ બંધ કરીને મૂકી.
એટલે બપોરે તો પીયુ ને પીયુની ફ્રેન્ડ સાથે હું મમ્મી હારું ડ્રેસ લેવા ગયેલી, કે પછી હું કર્યું?
કંઈ કર્યું નથી, એને ચેન્જ કરાવવાની છે, સાઈઝ જરાક મોટી લેવાની જરૂર છે.
એટલે હવે આપણે મમ્મીને લઈને ચાલ્યા એમ. અત્યારે સાંજે જ આપણે એકવાર મમ્મીને લઈને જ જતા હતા.
મને એમ કે તમારી મિટિંગ હોય ને તમારે કામ બહુ હોય એટલે મેં તમને ડિસ્ટર્બ નહીં કર્યું.
અચ્છા, બરાબર છે. મીટિંગ કઈ મીટિંગ?
તમે જ જાય ભાઈ
તો અત્યારે અમે સીએનજી પુરાવા જઈએ છીએ ગાડીમાં, અને ત્યાર પછી આ મમ્મીનો જે ડ્રેસ ચેન્જ કરવાનો છે એ ડ્રેસ ચેન્જ કરાવી લઈએ, અને ત્યાર પછી એક બે કામ છે, જોઈએ ટાઈમ બચે તો જશું, નહીં તો પછી કાલે.
કાલે લઈ જશું તમને પણ ફરવા.
બધી નાની બોલ.
બધી લાઈન બંધ, બધી લાઈન બંધ ની બધી ગાડી પીપી ગેસ પુરાવા હારું ઊભી છે.
ઊભી છે.
Gas petrol કિશોર ગેસ પુરાવાનો, પુરાવાનો ગેસ પાક્કું લે.
CNG. Hi, I am Krisha Fenil Desai.
ઓટલા મંડળ Baben ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Bardoli નગરમાં જરૂરિયાતમંદોને અઠવાડિયામાં 2 થી 3 વખત વિનામૂલ્યે રામરોટી ભોજન વિતરણ કરવામાં આવે છે. તો આ રીતના કાર્ય અમે પણ ધીમે ધીમે ચાલુ કર્યા છે, તો આગળ જતાં વધારેમાં વધારે લોકોની સેવા કરી શકીએ તો એ ભગવાનને પ્રાર્થના છે.
ગાડીની જગ્યા નહીં મળે, આઈકાન કરતા પછી જવા.
અમારે Bardoli માં એક જ તકલીફ છે, ગાડી પાર્કિંગ કરવાની બહુ તકલીફ છે. તો Bardoli માં જો તમારે ફરવું હોય એ પણ વીકેન્ડના સમયે કે પછી સાંજના સમયે, તો બાઇક લઈને આવવાનું પસંદ કરજો, કારણ કે ગાડીનું પાર્કિંગ શોધવાનું બહુ જ અઘરું છે.
ગ્રીવ, કેવું છે બર્ગર?
મસ્ત. અમે ટોપ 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 ટોપ.
પ્રાચી, શું બનાવ?
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only.